સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો હું ક્રિષ્ના લાખાણી વડોદરાથી ને તો આજે આપણે બનાવીશું ટેસ્ટી ગુજરાતી પાત્રા, સ્વાદમાં ખૂબ જ જબરજસ્ત. અને આ વસ્તુ એવી છે કે જે આપણે છઠના દિવસે બનાવી લઈએ તો આપણે સાતમના દિવસે ઠંડા પણ ભાવે છે ચા સાથે. તો ચલો આપણે એના માટે અળવીના પાન લઈશું 10થી 15. એને આપણે આ રીતે તેના પાછળથી દંડી કાપી લેવાની છે. આપણે છરીની મદદથી પણ કાપી શકીએ છીએ. તો મેં કાતરથીને કાપી લીધેલા છે. પાન મેં લીધા તો એક દિવસ ફ્રીજમાં રાખેલા હતા, એટલા માટેથીને થોડા એવા થઈ ગયેલા છે. તો સૌપ્રથમ આપણે એક બાઉલમાં 4 મોટા ચમચા ચણાનો લોટ લઈશું. હવે આપણે એમાં બધા મસાલા કરશું. તો સૌપ્રથમ આપણે તેમાં મીઠું લઈશું સ્વાદ અનુસાર. હવે આપણે 1 ચમચી લાલ મરચું પાવડર લઈશું, 1 ચમચી હળદર, ધાણા જીરું પાવડર 1 ચમચી, હિંગ નાખશું અડધી ચમચી, ગરમ મસાલો છે 1 ચમચી જેટલો હું નાખું છું. ગરમ મસાલો તમારે નાખવો હોય તો નાખવાનો, નહીં તો નહીં નાખવાનો. આદુ મરચાં છે ઝીણા ઝીણા સમારેલા. હવે એમાં મેં ગોળ અને લીંબુની ચટણી મેં બનાવેલી હતી એ એડ કરી છે, જેથી ખાટો મીઠો સ્વાદ સરસ આવે છે. જો તમે ચટણી ના નાખો તો એમાં આપણે લીંબુ અને ખાંડ ઉમેરી શકો છો તમે. હવે જરૂર પ્રમાણે પાણી એડ કરીને આ રીતે આપણે તેનું બેટર તૈયાર કરી લેશું. ખૂબ જ સરસ આપણું બેટર આ રીતે તૈયાર થઈ ગયું છે. ખૂબ પતલું પણ નથી કરવાનું અને જાડું પણ નથી રાખવાનું, આ રીતે કરવાનું છે આપણે બેટરને રેડી. જોઈ શકો છો તમે. તો હવે આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે પત્તા લઈ લેશું અને એને આપણે આ રીતે લગાવી દઈશું. પત્તાને આપણે બેક સાઈડમાં લગાવવાનું છે, જેથી કરીને સરસ રીતે લાગે છે એમાં. તો આ રીતે આપણે એક પત્તામાં લગાવી લઈશું, પછી ઉપર આપણે તેમાં બીજું પત્તું મૂકશું. હવે આપણે એમાં ઉપર આ રીતે બીજું પત્તું મૂકી દઈશું અને ફરી એક વખત લગાવી લઈશું. 3થી 4 પત્તાનું લેયર આ રીતે તમે બનાવી શકો છો અને 2 પત્તાનું પણ બનાવી શકો છો.
આ પાત્રાની રેસીપી તમને રાંધણ છઠના દિવસે જરૂરથી ટ્રાય કરજો, કેમ કે સાતમના દિવસે ઠંડા પાત્રા ખાવાની ખૂબ જ મજા આવે છે. એટલે ચા જોડે પણ અને છાશ જોડે પણ મજા આવે છે ખાવાની. એટલે તમે જરૂરથી એક વખત ટ્રાય કરજો. ટેસ્ટમાં ખાટા મીઠા સરસ લાગે છે. આપણે આ રીતે બધા જ રોલ બનાવી લેવાના છે. તમે મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને એક વખત સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને વધુમાં વધુ રેસીપી ગમે તો શેર કરજો તમે, અને બેલ આઇકનને પ્રેસ કરી દેજો જેથી મારી નવી નવી રેસીપી તમને મળતી રહે. તો આ રીતે આપણે રોલ બનાવી લેશું. તો તૈયાર છે આપણો એક રોલ અને એને આપણે એક સાઈડમાં મૂકી દઈશું. એ જ રીતે આપણે હવે બીજા પત્તા લઈ લેશું અને બીજો રોલ બનાવી લેશું. આ રીતે તો આપણા બધા રોલ તૈયાર કરી લેવાના છે. હવે બધા રોલ આપણા તૈયાર થઈ ગયા છે. હવે મેં એક સાઈડમાં ગરમ પાણી મૂકી દીધેલું હતું, તે ગરમ થઈ ગયું છે. તેમાં આપણે જાળી મૂકી દઈશું અને રોલને આપણે એક પછી એક બાફવા મૂકી દઈશું. આપણે તેને 15થી 20 મિનિટ માટે ચડવા દેવાના છે. તો આ રીતે આપણે તેને ગોઠવી દઈશું અને આપણે તેને ઢાંકણ ઢાંકી દેવાનું છે. 15થી 20 મિનિટ માટે આપણે તેને કૂક થવા દઈશું. હવે આપણે થઈ ગયા છે અને ઠંડા પણ થઈ ગયા છે. તો હવે આ રીતે આપણે તેને કટ કરી લેવાના. આ રીતે આપણે એને કટ કરી લેવાના. તો બધા જ આવી રીતે આપણે કરી લઈશું.
હવે આપણે એક લોયું લેશું, તેમાં આપણે 4થી 5 ચમચી તેલ નાખશું. તેલ ગરમ થાય એટલે તેમાં રાઈ નાખશું આપણે. 1 ચમચી રાઈ, 1 ચમચી આપણે નાખશું સફેદ તલ. સફેદ તલ પાતરામાં ખૂબ જ મજા આવે છે ખાવાની, એટલે તમને પસંદ આવે તો તમે વધારે પણ નાખી શકો છો. તેમાં હળદર નાખશું અડધી ચમચી, અડધી ચમચી લાલ મરચું પાવડર નાખશું અને આપણે કટ કરેલા પાતરા નાખી દઈશું. હવે આપણે એને સરસ રીતેથી હલાવી લેવાના છે અને થોડું મીઠું આપણે એડ કરશું, જેથી કરીને એમાં ઉપરથી થોડું મીઠું સારું લાગે છે. તો હવે એને આપણે આ રીતે હલાવી લેશું. ગેસની ફ્લેમ એકદમ ફૂલ રાખવાની છે, તો થોડા આપણા ક્રિસ્પી બનશે પાતરા, એટલે ફૂલ ગેસ ઉપર જ આપણે એને રાખીશું 3થી 4 મિનિટ. આ રીતે પણ આપણે હલાવી લઈશું. વધારે ચમચાથી હલાવવાના નથી, નહીંતર આપણા પાતરા ભાંગી જશે. તો 3થી 4 મિનિટ માટે આપણે ફૂલ ગેસ ઉપર રાખીશું અને વચ્ચે વચ્ચે આપણે તેને હલાવતા રહીશું. તમે પણ રેસીપી જોઈને જરૂરથી એક વખત ટ્રાય કરજો. પત્તરવેલીના પાતરા અત્યારે આસાનીથી આપને માર્કેટમાં મળી જાય છે, જેને આપણે અળવીના પાન પણ કહી શકીએ છીએ. તમે જોઈ શકો છો કે બ્રાઉન કલરનું જે દેખાય છે એ ક્રિસ્પી થઈ ગયું છે. ફૂલ ગેસ ઉપર રાખશું તો જ આપણા પાતરા ક્રિસ્પી બનશે. અને વઘાર માટેનું લોયું છે આપણે જાડા તળિયાવાળું લેવાનું છે, એટલે નીચેથી બળે નહીં અને ક્રિસ્પી બને. તો હવે આપણે એને એક સર્વિંગ પ્લેટમાં લઈ લેવાનું. તો તૈયાર છે આપણા ગુજરાતી પાતરા. હવે એને આપણે એક પ્લેટમાં લઈ લઈશું.
જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવા આપણા પાત્રા તૈયાર છે. ઉપરથી થોડી કોથમીર એડ કરશું. તમને જો આ ગુજરાતી પાત્રાની રેસીપી પસંદ આવી હોય તો મેં વધુને વધુ શેર કરજો. આજે બસ આટલું જ આ રેસીપીમાં. હવે હું ફરાળી વાનગી લઈને આવવાની છું, તો બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી કરીને મારી નવી નવી રેસીપી તમને સૌથી પહેલાં મળતી રહે અને નવા નવા ભજન પણ તમને જોવા મળે. તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ.